નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેર PCB શાખા દ્વારા ટ્રાન્સપોર્ટ મારફતે પ્લાસ્ટિકની ડોલમાં લાવવામાં આવેલા વિદેશી શરાબના જથ્થાને ઝડપી પાડ્યો છે. સાથે જ જથ્થો મંગાવનાર તેમજ જથ્થો મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે. વડોદરા શહેર PCB શાખાના સ્ટાફને બાતમી મળી હતી કે ગોલ્ડન ચોકડી પાસે આવેલા શિવશક્તિ parking K P transport private limited સામે ખુલ્લી જગ્યામાં હાઇડ્રોલિક ઓઇલના માર્કાવાળી પ્લાસ્ટિકની ડોલમાં વિદેશી શરાબનો જથ્થો આવેલો છે, જે ડોલનો જથ્થો હાલ ખુલ્લામાં પડેલો છે. બાતમીના આધારે સ્થળ પર જઈને તપાસ કરતા કાળા રંગની ઓગણચાળીસ જેટલી ડોલમાં ભારતીય બનાવટની વિદેશી શરાબની ચારસો નેવ્યાસી નંગ બોટલો મળી આવી હતી. પોલીસે કુલ બે લાખ છત્રીસ હજાર ચારસો પચાસનો મુદ્દામાલ કબજે લીધો છે, જ્યારે શરાબ મોકલનાર અને મંગાવનાર અજાણ્યા ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.